નમસ્કાર, પાંચના પંચ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું અમરેલીથી. અમરેલી તાલુકાના ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ દલિત યુવકને અભદ્ર ભાષામાં ગાળો આપવાના મામલે રાજીનામું આપી દીધું છે. વધુમાં પોલીસમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાતા ચેતન ધાનાણીએ રાજીનામું લખિતમાં આપી અને અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને સોંપ્યું હતું. ધારાસભ્ય પ્રમાણે તેમના ભાષા વિલાસથી દલિત સમાજમાં રોષ સર્જાતા તેઓએ નૈતિકતા અને જવાબદારીના ધોરણે આ પગલું ભર્યું હોવાનું સ્વીકાર્યું છે. આ પગલાથી રાજ્યમાં સમાજ સેવા અને રાજકીય જવાબદારીના મુદ્દા ફરી એકવાર સામે આવ્યા છે. અમરેલી તાલુકા ભાજપ પ્રમુખે રાજીનામું આપ્યું છે. દલિત યુવકને અભદ્ર ભાષા પર ગુનો નોંધાયો છે. રાજીનામું જિલ્લા ભાજપ પ્રમુખને સોંપાયું હતું. નૈતિકતા ધોરણે પ્રમુખે પગલું ભર્યું છે. ભાષા વિલાસથી દલિત સમાજમાં રોષ સર્જાયો છે. અમરેલી તાલુકાના ભાજપ પ્રમુખે રાજીનામું આપ્યું છે. દલિત યુવકને અભદ્ર ભાષા પર ગુનો નોંધાયો છે. રાજીનામું જિલ્લા ભાજપ પ્રમુખને સોંપાયું છે. નૈતિકતા ધોરણે પ્રમુખ પગલું ભર્યું છે. ભાષા વિલાસથી દલિત સમાજમાં રોષ સર્જાયો છે. નૈતિકતા ધોરણે આ પગલું ભરવામાં આવ્યું છે. પ્રમુખે ભાષા વિલાસથી દલિત સમાજમાં રોષ વ્યાપ્યો છે. દલિત યુવકને જિલ્લા પ્રમુખને ભાજપ પ્રમુખને સોંપાયું છે. અમરેલી જિલ્લામાં ભાજપ પ્રમુખને સોંપાયું છે. નૈતિકતા ધોરણે પ્રમુખે પગલું ભર્યું છે.